અમદાવાદમાં સીટીએમ ક્રોસ રોડ ખાતે હોન્ડાના પ્રીમિયમ બિગ બાઇક્સ માટેના નવો સરનામામાં વધારો થયો હોન્ડા મોટર એન્ડ સ્કૂટર ઇન્ડિયા એચએમએસઆઈ ગુજરાતમાં પોતાના પ્રીમિયમ બિગ બાઇક નેટવર્કનો વિસ્તાર કરી રહી છે આ દિશામાં મહત્વનું પગલું ભરતા અમદાવાદના સીટીએમ ક્રોસ રોડ ખાતે નવો હોન્ડા બિગવિન શોરૂમ શરૂ કર્યો છે આ અત્યાધુનિક શોરૂમના ઉદઘાટન સમારોહમાં હોન્ડા મોટર એન્ડ સ્કૂટર ઇન્ડિયા ના ઉચ્ચ અધિકારીઓ તથા શ્રી જયદીપભાઈ ત્રિવેદી મેનેજિંગ ડિરેક્ટર માનસી વિંગ્સ હોન્ડા ગ્રુપ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના શુભ હસ્તે શોરૂમનું લોકાર્પણ કર્યું હતું શ્રી જયદીપભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે અમદાવાદ અને ગુજરાતના ગ્રાહકો હંમેશા ઉચ્ચ ગુણવત્તા અને ટેકનોલોજીની સાથે પ્રીમિયમ અનુભવની અપેક્ષા રાખે છે હોન્ડા બિગવિંગ દ્વારા અમે તેમની આ અપેક્ષાઓને પૂરી કરવા તૈયાર છીએ ગુજરાતના બિગ બાઇક ઉત્સાહીઓને હવે પોતાના સપનાના બાઇક માટે બીજે શહેર જવું નહીં પડે હોન્ડા બિગ શોરૂમમાં હોન્ડાની સમગ્ર પ્રીમિયમ મોટર શ્રેણી ઉપલબ્ધ રહેશે આ શોરૂમ ગ્રાહકોને વિશ્વ કક્ષાનું વાતાવરણ ટેસ્ટ ડ્રાઈવની સુવિધા તેમજ પ્રીમિયમ સેલ્સમાંની આફ્ટર સેલ્સ સેવા પૂરી પાડવામાં આવશે નામ જયદીપ ત્રિવેદી છે હું માનસી વિંગ્સ હોન્ડાનો અને બિગ વિંગ્સ હોન્ડાનો ડાયરેક્ટર છું માનસી વિંગ્સ હોન્ડા છેલ્લા દસ વર્ષથી સીટીએમ ખાતે આવેલ છે અને અમે આજે હોન્ડા વિંગ્સના નામે સીટીએમ ખાતે ગુજરાતનો પાંચમો શોરૂમ ઓપન કરવા જઈ રહ્યા છીએ અને નવાસ હોન્ડાના જે વિંગના સીઆઈ અને વીઆઈ નોમ્સ પ્રમાણે અમારો ગુજરાતનો પહેલો શોરૂમ છે હોન્ડા વિંગ્સ ઓલરેડી વન પોઈન્ટ એટ લેક્સ જેટલા કસ્ટમરો અમારા છે અને હવે ધીરે ધીરે અમારો ટાર્ગેટ પહેલો ટુ લેક્સ પર જવાનો છે અને હોન્ડા બિગ વિંગ્સ જે છે અત્યાર સુધી સિટી એમ એરિયામાં એટલે પૂર્વ વિસ્તારમાં કોઈ શોરૂમ હતો નહીં તો કસ્ટમરોને માન લોકલાગણીને માન આપીને મેં આજે બિગ બિગનો શોરૂમ ઓપન કરેલ છે અને સાડા ત્રણસો સીસી ઉપરના જે બી બિગ બાઇક છે એના માટે આ સારામાં સારો શોરૂમ પ્લસ વર્કશોપ અમે ફેસિલિટી આપીશું અને એક અલગ પ્રકારનું કસ્ટમરને આ વ્હીકલથી જે રાઈડ લેશે તો બીજી બધી કોમ્પિટિશનની બાઇકો કરતાં એને અલગ ફીલ આવશે અને અમે દરેક કસ્ટમરને સારામાં સારી સર્વિસ મળી રહે એના માટેનો પ્રયત્ન કરીશું અને જેટલું બને એટલું અમે કસ્ટમર સાથે ફેમિલી રિલેશનથી અમે આગળ વધવા માંગીએ છીએ અને આ બિગ વિંગને જે બી છે આ ઇન્ડસ્ટ્રીની અંદર ટોપ પર લઈ જવા માટે તત્પર છીએ